નમસ્કાર, જય હિન્દ, જય ભારત. ગુજરાત 20 ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે.
દાહોદ સ્ટેશન રોડ યાદવ સમાજ ગણેશ નવયુગ મંડળ દ્વારા અદ્ભુત ક્રિકેટની ઝાંખી બનાવવામાં આવી.
આજરોજ યાદવ નવયુવક સમાજ સેવા મંડળ દ્વારા આયોજિત વર્લ્ડ કપની ઝાંખી, જે અમે 1974થી સતત ગણેશ ઉત્સવ ચલાવતા આવી રહ્યા છે, તે ઉપલક્ષ આ વર્ષે અમે જે ભારત દેશ T20 world cup જીતી આવ્યું છે તેની ઝાંખી અહીંયા લોકોને બતાવવામાં આવી રહી છે. તેમાં લોકોને ખૂબ સારો પ્રોત્સાહન મળી રહ્યો છે અને આવતીકાલે છેલ્લો દિવસ છે, તો દાહોદની જનતાને અપીલ કરીએ છીએ કે તેઓ આ ઝાંખીનો વધુમાં વધુ લાભ લે.
ગણપતિ બાપ્પા!
મોરયા!
ભારત માતા કી
જય!